જય ગુરુદેવ પ્રભુ. આપણા સદગુરુ પરમાત્માની શિક્ષાપત્રીનું એકત્રીસમું પટોળું આ પ્રમાણે છે. પર દુઃખ જાણી પાસે રહેવું ભાઈ, મોટાને તો માનવા સહી. ત્રીસમા પટોળાનો જે ભાવ છે એ જ ભાવને આપણા સદગુરુ પરમાત્મા અહીંયા જરા અલગ આયામમાં વિસ્તાર આપે છે. પર દુઃખ જાણી પાસે રહેવું ભાઈ. આમ જુઓ તો સંસાર આખો દુઃખથી ભરેલો છે. જ્યાં સુધી માણસ પોતાના દુઃખને સહન કરી લે અને સહન કરતો કરતો પોતાના કર્તવ્ય કર્મ કરતો જાય, જીવનના કર્મો કરતો જાય, ત્યાં સુધી મનુષ્યનું જીવન વાંધામાં આવતું નથી, તકલીફમાં આવતું નથી. બધા મનુષ્યની એક કે બીજી રીતે આ જ હાલત છે. ત્યાં સુધી મનુષ્ય નાનું મોટું દુઃખ પોતાની રીતે એનો ઉકેલ લાવીને પોતાના જીવનને આગળ ધપાવી જાય છે. પણ ઘણીવાર મનુષ્યના જીવનમાં ગમે તેવા છુપા કોઈ આકસ્મિક કારણોથી એવા પ્રકારના દુઃખ આવી પડે છે. ત્રણ પ્રકારના દુઃખ છે: આધિ, વ્યાધિ અને ઉપાધિ. આધિ એટલે આધિ ભૌતિક, એટલે શરીરના દુઃખો, બીમારીના દુઃખો, અકસ્માતના દુઃખો. બીજી ઉપાધિ એટલે સંસારમાંથી પેદા થતી મુશ્કેલીઓ, કોઈ ગૂંચવણો, ગેરસમજણો, અવળી સવળી મનની વાતો, એમાંથી પેદા થતા દુઃખો. અને કોઈ દૈવ કર્મને કારણે, કોઈ પૂર્વજન્મના કર્મોને કારણે પેદા થતા દુઃખો. આ ત્રણ પ્રકારના દુઃખોથી દરેક મનુષ્ય જન ઘેરાયેલો છે. આવો મનુષ્ય ખાસ કરીને જ્યારે કોઈ પોતાના શરીર ઉપર કોઈ પ્રકારનું દુઃખ આવી પડે ત્યારે અસહાય અને લાચાર બની જાય છે. જેમ કે અતિ ગંભીર બીમારી, અતિ ગંભીર કોઈ અકસ્માત, જેમાં શરીરના હાલ બેહાલ થઈ જાય, ભાંગી પડે શરીર, માણસ જીવતો હોય અને તે છતાંય શરીરની એ હાલત થાય, પોતે કાંઈ કરી શકે નહીં અને એવી સ્થિતિ થાય અને કોઈ ગંભીર પ્રકારની બીમારી એવી થાય. અનેક પ્રકારની અતિ ગંભીર બીમારીઓ જગતમાં છે. તો એવી બીમારીઓ વખતે એ બીમારીનો ભોગ બનેલો વ્યક્તિ કોઈની સહાય માગે છે. એ સહાય વિના એ પોતે કાંઈ કરી ન શકે એવી એની હાલત થઈ જાય છે. અને એવી એની હાલત છે એવું જો આપણે જાણીએ આ સદગુરુએ શબ્દ લખ્યો છે પરદુખ જાણી. પર એટલે બીજા, દુઃખ એટલે આ પ્રકારના દુઃખ, એને આપણે ત્યાર પછી એ વ્યક્તિની બાજુમાં રહેવું જોઈએ, સહાનુભૂતિના ભાવે, નિસ્વાર્થ સેવાના ભાવથી એની બાજુમાં રહેવું જોઈએ, એને મદદરૂપ થવું જોઈએ. આજકાલની વ્યવસ્થા પ્રમાણે દવાખાને જવું, એની વ્યવસ્થા કરવી, પૈસા ટકાની વ્યવસ્થા કરવી, ત્યાં સુધી બધું આવી જાય અને એ વ્યક્તિ જે કોઈ બીમારીનો ભોગ છે એ બીમારી અંગેની એની પૂરી સારવાર થાય અને એ સારવારમાં આપણે એને એની સેવામાં હાજર રહીએ. આપણે પોતે ડાક્ટર નથી, પણ દવાખાને લઈ જઈ શકીએ એટલી સમજ છે આપણામાં. તો એ એ પ્રકારનું બીમારીનું દુઃખની વાત લઈએ છીએ ત્યારે આવા ઘણા બનાવ બને છે કે એમાં વ્યક્તિ, એનો ભોગ બનેલો વ્યક્તિ ઘણીવાર પોતે કશું કરી શકતો નથી. તેવા સંજોગોમાં કોઈ બીજી વ્યક્તિ એના સહાયમાં આવી જાય, એની સેવામાં, તો એને ઘણી રાહત થાય છે અને બીમારીનો ઈલાજ મળી જાય તો ધીમે ધીમે એ વ્યક્તિ તંદુરસ્તી પ્રાપ્ત કરે છે. પણ એ સમયગાળા દરમિયાન કોઈની હાજરી અને સહાનુભૂતિ અને એક પ્રકારની માનસિક હૂંફ, હા હાજર માત્ર છીએ, હા કંઈ વાંધો નહીં હો, હમણાં સાજા થઈ, હમણાં ડાક્ટર સાહેબ આવે છે, કોઈ ચિંતા નથી હો, હમણાં દવા કામ કરશે, હમણાં આ વાગ્યું છે, આ છે, તે છે, ઓપરેશન થશે, ફલાણું થશે, ઢીકણું થશે, કોઈ સવાલ નથી. એમ એની આસપાસના જે કોઈ માણસો છે આવી હકારાત્મક ભૂમિકા, વિશ્વાસની ભૂમિકામાં વાતો કર્યા કરે, એવું વાતાવરણ સર્જ્યા કરે, તો એને સદગુરુ પરમાત્મા પરદુખ જાણી પાસે રહેવું ભાઈ એ ભાવમાં તમે છો એમ આપણને નિર્દેશ કરે છે. આવી રીતે તો એક લાહ, આને તો લાહવો ગણાય. આવી સેવા જ્યારે મળે ખરેખરા અર્થમાં કોઈ બીમાર વ્યક્તિ જે બિલકુલ લાચાર છે, એનાથી પોતાથી કાંઈ થતું નથી, એવે વખતે ડાક્ટર મળે એ એનો ભગવાન હોય છે અને બીજો ભગવાન હોય છે એને દવાખાને લઈ જનાર વ્યક્તિ. આ બંને ભગવાનના સ્વરૂપ છે અને અને બંને નિસ્વાર્થ ભાવે એ બીમાર વ્યક્તિની સેવા શુશ્રુષા કરે, દવા દારૂ કરે, કરાવે, કોઈ ઓપરેશનની જરૂર હોય તો તે કરે અને કરાવે. અને એ જે એટલું ઉત્તમ કર્મ છે કે કોઈ આ જગતના જે ચાલુ વ્યવહારો છે એના હિસાબમાં એ આવી શકે નહીં, એવું અદૃશ્ય કર્મ છે. તેથી અને જગતમાં બન્યા જ કરે છે, પરિવારમાં, સમાજમાં, આપણા ઓળખીતા પાળખીતામાં, આપણા પોતાના સગાવાલામાં ઘણે ઠેકાણે આવા બનાવ બને છે. તો જો આપણી પાસે ક્ષમતા હોય ને સમય હોય તો અને બીમારીની ગંભીરતા સમજીને આપણે એની પાસે પહોંચી જઈએ તો પહેલી તો રાહત એને એ થઈ જાય, હા મારા સ્વજન આવી ગયા, હવે મને વાંધો નથી. માણસ પચાસ ટકા તો એમ જ સાજો થવા લાગે, એનો પોતાનો આત્મવિશ્વાસ જાગે. આ મોટામાં મોટી વાત છે. જગતમાં જીવન પરમાત્માએ આપેલું જીવન અતિ કિંમતી વસ્તુ છે, એનું મૂલ્ય ન થઈ શકે. કિંમતી શબ્દ જ ખોટો છે, છતાં એ બીજો શબ્દ નથી એટલે કહેવું પડે છે કે અતિ કિંમતી છે. એ અતિ કિંમતી જીવનને ગંભીર બીમારીના આઘાતથી બચાવવા માટે આપણાથી જે કંઈ થઈ શકે એ કરીએ, એનું નામ ઉત્તમ ઉત્તમ સેવા છે. સદગુરુ પરમાત્મા એ આખે આખી વાતને, આખે આખા ભાવને જો કહે છે કે બેટા, તને આવો મોકો મળે, આવી કોઈ વ્યક્તિ મળે, આવી કોઈ બીમાર વ્યક્તિ, તો એના દુઃખને જાણીને એની પાસે એની બાજુમાં રહીને એને હૂંફ આપજે. આ જ રીતે કોઈ કોઈ માનસિક સમસ્યામાં ઘેરાયેલો વ્યક્તિ, કોઈ અતિ ડિપ્રેશનમાં જતો રહેલો વ્યક્તિ કે જેના જીવનનું કાંઈ નક્કી નથી, કોઈ સામાજિક સમસ્યામાં ઘેરાયેલો વ્યક્તિ જે ખરેખર અર્થમાં એના જીવનનું શું થશે નક્કી નહીં, એવા એવા સંજોગો ઉત્પન્ન થાય ત્યારે એની આસપાસના માણસો ખૂબ કૃતજ્ઞતાના ભાવથી, ઉદાર ભાવથી, પ્રેમના ભાવથી કે ઊભા રહે. પરિણામ જે આવવાનું હોય આવે, પણ માત્ર હાજર છે આટલી મોટી વાત છે. સદગુરુ પરમાત્મા આ રીતે કોઈ પણ પ્રકારે દુઃખી વ્યક્તિની બાજુમાં રહેવું એને મોટામાં મોટું પુણ્ય કાર્ય ગણાવે છે. અને તેથી સદગુરુ પરમાત્માએ એવી જે મનોવૃત્તિ છે, કોઈને પડખે ઊભા રહેવું, એને શિક્ષાપત્રીમાં સ્થાન આપ્યું છે, શિક્ષાપત્રીમાં સ્થાન આપ્યું છે. તેથી એ કૃત્ય, એ કર્મ કેટલું વિશાળ અને મોટું હશે અને એનું પુણ્ય કાર્ય કેવું હશે, એનાથી મનુષ્યને શું પ્રાપ્ત થાય, એ અદૃશ્ય વસ્તુ આપણા સદગુરુ પરમાત્માએ એમ માનો કે ગણિતના દાખલા જ લખ્યા છે, એ દાખલાની રકમો આપી છે. આપણે આપણા જીવનમાં એ દાખલાની રકમો વાંચી અને એના દાખલા ગણવાના છે. તો પરદુખ જાણી પાસે રહેવું ભાઈ, એ દાખલાની રકમ છે. એ જીવનમાં જાણી લીધા પછી સદગુરુએ એ રકમમાં જે કંઈ ભાવ કહ્યો છે એ ભાવ પ્રમાણે આપણા પોતાના ચાલુ જીવનમાં, કોઈ પરિવારમાં, કોઈ સમાજમાં, કોઈ સગાવાલામાં આવી કોઈ દુઃખથી ઘેરાયેલી વ્યક્તિ હોય તો એની પાસે જઈને ઊભા રહીએ, આપણી બુદ્ધિ પ્રમાણે, સમજ પ્રમાણે એને સહાય આપીએ, તો એ દાખલો જીવનનો, એ દાખલો સેવાનો, એ દાખલો સદગુરુએ કહેલા વચનનો દાખલો આપણે ગણ્યો કહેવાય, એ દાખલો ગણ્યો કહેવાય. અને એનું પરિણામ તો પરમાત્માને હાથ છે, પણ ઘણે ભાગે સુખદ જ પરિણામ આવે છે. તો જે પરિણામ છે એ દાખલાનો જવાબ છે. તો પ્રભુ આપણને સમજાતું હોય તો પરદુખ જાણી પાસે રહેવું ભાઈ, એ દાખલાની રકમ છે. અને રકમમાં કહેલી વાત જીવનમાં ઉતરે અને આપણે આપણા જીવનમાં પ્રત્યક્ષ આપણા જીવનમાં એવું પુણ્ય સમય આવે ને આપણે કરી બતાવીએ, થાય આપણાથી, તો એ દાખલો ગણેલો કહેવાય. અને ગણે દાખલો ગણતા ગણતા જે કોઈ વ્યક્તિની બાજુમાં આપણે છીએ એ વ્યક્તિનું દુઃખ ઓછું થાય, સહ્ય થાય અને પછી બિલકુલ દુઃખથી મુક્ત થાય, એ દાખલાનો જવાબ છે. આ કંઈ જેવી તેવી વાત નથી. જો જ્ઞાની પુરુષો ખૂબ સૂક્ષ્મ વાતો જીવનમાં કર્મમાં આપણા પોતાના જીવનની ઊંડામાં ઊંડી વાતોને કેવી રીતે વ્યક્ત કરી શકે છે એનું આ ઉદાહરણ છે. પર દુઃખ જાણી પાસે રહેવું ભાઈ. આટલી જ માત્ર વાત કહી અને સદગુરુ કહે છે કે તું આમ કરજે, એમ કરીશ તો તારું મન, હૃદય અને બુદ્ધિ એ રીતે ઘડાતી જશે, તારી મનોવૃત્તિ ઘડાતી જશે. ધીરે ધીરે તને પોતાને સહજ રીતે જે મજા અને આનંદ અને પ્રેમ આવશે અને શ્રદ્ધા આવશે અને મનમાં એમ થશે કે ખરેખર કોઈ દુઃખી હોય તો આપણે એને સહારે એની સેવામાં જવું જોઈએ. દાખલો લેવા જાઓ તો પોતાનો જ લઈએ, મને આમ હોય તો, મારા માથે આવું વીતે તો, બસ એ એ દાખલાનો બીજો જવાબ છે. તો સદગુરુ પરમાત્મા એક અમૂલ્ય જીવનની અમૂલ્ય વાત આપણને આ છ શબ્દોમાં કહી દે છે, પર દુઃખ જાણી પાસે રહેવું ભાઈ. અમૂલ્ય વાત છે, આ એનું કોઈ મૂલ્ય નથી. આટલું આવડી જાય જીવનમાં સહજ રીતે જ સ્વાર્થ છોડી નિસ્વાર્થ ભાવે સેવા કરતા આવડી જાય, એના દુઃખને સમજતા આવડી જાય, એની સાથે સહાનુભૂતિ ખરેખર અર્થમાં હૃદયની સહાનુભૂતિ વ્યક્ત કરતા આવડી જાય તો એના જેવું કોઈ બીજું ધર્મ કાર્ય નથી. કદાચ એ કામ માટે પૂજા છોડવી પડે તો છોડી દેવી જોઈએ, કારણ કે આવી સેવા જેનાથી કોઈ મનુષ્યનો જીવ બચતો હોય તો એક પ્રકારની ઉત્તમ ઉત્તમ ભગવાનની પૂજા છે. આવા કાર્યો આપણે કરાવે તો એવી વ્યક્તિ એનામાં કયો સદગુણ વિકસે? સદગુરુ પરમાત્મા બીજા પટોળામાં આપણને કોઈ બીજી વાત ફરમાવે છે, મોટાને તો માનવા સહી. આપણાથી ઉંમરમાં જે મોટા હોય, માનવા એટલે એને માન આપવું, એની એનું અપમાન ન કરવું અને ન થવા, એના તરફ આપણી મનની વિશાળ ભાવના દ્રષ્ટિ રાખવી, એક પૂજ્ય ભાવ રાખવો. આવો સાદો સાદો અર્થ આ શબ્દોનો થાય છે, મોટાને તો માનવા સહી. તો મોટાનો અર્થ તો એક તો ઉંમરમાં મોટા, બીજા શક્તિમાં મોટા, બુદ્ધિમાં મોટા, કર્મમાં મોટા, ધર્મમાં મોટા. અને ધર્મમાં મોટા એ શબ્દ આવે ત્યારે ધર્મમાં મોટો વ્યક્તિ કોણ હોય? તો જે ધર્મને સમજ્યો છે, જેના જીવનમાં સાક્ષાત ધર્મ પ્રવેશી ગયો છે અને એના મારફત એના જીવનમાં ધર્મ વ્યક્ત થાય છે, એવા વ્યક્તિઓ આ જગતના મોટામાં મોટા વ્યક્તિઓ, મોટામાં મોટા માણસો છે. ઉદાહરણ તરીકે કોઈ પણ યુગના, કોઈ પણ દેશના સંતો, સાચા સંત હોય તો એ બધા જ આ વ્યાખ્યામાં મોટા માણસો છે. તો એવા મોટા માણસો છે એમ જાણ્યા પછી એના તરફ આપણા મનમાં માનની, પ્રેમની, શ્રદ્ધાની લાગણી રહે તો એક પુણ્ય કાર્ય બને ને ધીમે ધીમે એના સહવાસથી, એના ગુણોને ગુણોને જોઈ આપણે પણ ધીમે ધીમે એવા થતા જઈએ. આપણા મનમાં પણ ગુણગ્રાહિતા આવતી જાય. આપણા મનના દુર્ગુણો, કોઈ કષ્ટદાયક વાતો મનમાં રમતી હોય, સાચી ખોટી, નિંદાભાવ, દ્વેષભાવ, એ ભાવો આવા મોટા માણસના સહવાસથી, એના જીવનને જોયાથી, એના જીવનના પ્રગટ ધર્મને જોયા પછી આપણા મનમાં પણ એવો ભાવ જાગે, આપણે પણ ખોટા ભાવોથી મુક્ત થતા જઈએ. એ એનો સીધો મોટા મોટો લાભ છે. એક તત્વ તરીકે આપણા સદગુરુ પરમાત્મા મોટા શબ્દ વાપરે છે, તો મોટા શબ્દનો જો એનો ખુલાસો કરીએ, એનો અર્થ કરીએ તો આવો આવો મળે છે. આ માણસ મોટો છે, જે ગુણથી મોટો છે, ધર્મની સમજથી મોટો છે, મનની વિશાળતાથી મોટો છે. જેમ મન વિશાળ એમ માણસ મોટો, જેમ મન મોટું એમ માણસ મોટો. તો એવા મોટા માણસને આપણે એના તરફ માન રાખવું, એના તરફ શ્રદ્ધાભાવ રાખવો, જ્યારે મળે ત્યારે એનો સહવાસ મળે તો લેવો. તો એનાથી આપણા જીવનમાં પણ કોઈ કોઈ પ્રેરણાદાયક વાતો પ્રવેશી જાય અને એના કારણથી આપણા જીવનની કોઈ કટોતા, મનની કોઈ સંકળાશ ધીમે ધીમે ઓછી થતી જાય. આપણે પણ એનો દાખલો લઈએ સહજ રીતે જ. જેમ કે ખરેખર અર્થમાં સાચો સંત કોઈ પ્રવચન કરતા હોય તો એની વાણી સાંભળીને આપણું ગમે એવું બળતું દિલ હોય ઠરે. તો બળતું દિલ ઠાર્યું શેનાથી? કઈ સદગુરુ જે કોઈ સંત પ્રવચન કરે છે એના હાથમાં કઈ બરફનો ગોટો નહોતો, કોઈ ભીનું કપડું નહોતું, માત્ર વાણી, એવી પ્રેમભરી વાણી, જ્ઞાનભરી વાણી, પરાવાણી, જે આ બે તત્વથી વિલુપ્ત છે એવી વાણી જે વ્યક્તિ સાંભળે એના કાન દ્વારા એના હૃદયમાં જાય, એના સાચા અર્થને વિખેરે, હૃદય સ્થાન પામે અને ગમે એવા મનુષ્યના જીવનના તાપ ધીમે ધીમે શાંત થતા જાય. તો મોટાના આશ્રય રહેવાથી, મોટાને માનવાથી, મોટાના ગુણોને સહજ રીતે આપણા જીવનમાં ઉતરવા દેવાથી આપણે એના જેવા ધીરે ધીરે થતા જઈએ છીએ, આસ્તે આસ્તે આસ્તે. ભગવાન બુદ્ધનો ઉંમરમાં એનો મોટો કાકાનો દીકરો આનંદ, આમ તો એનો હરીફ હતો, પણ બુદ્ધને તો કોઈ હરીફ હતું જ નહીં. તેથી બુદ્ધના કોઈ સદગુણને જોઈને એની સેવામાં આનંદ લાગી ગયો, ઉંમરમાં મોટો ભાઈ હોવા છતાં. તો ધીમે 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 બુદ્ધના બધા જ ગુણો, બધી જ શક્તિ, બધી જ સમજ ધીમે ધીમે આનંદમાં ઉતરતી ગઈ, ધીમે ધીમે, આસ્તે આસ્તે આસ્તે. અને બુદ્ધના વ્યક્તિત્વને જોઈ અને એ અંજાઈ જતો અને બુદ્ધમાં જે કંઈ છે મારામાં કેમ નથી એવી ઉણપ અનુભવતો અને મનમાં મારે એવા થવું છે એવું લાગણી સાથેનું જીવન છેક બુદ્ધ જીવ્યા ત્યાં સુધી જીવ્યો. જ્યારે બુદ્ધનો દેહાંત થયો ત્યારે બુદ્ધના દેહને હૃદયભાવેથી પકડી રાખેલો એ આનંદ બુદ્ધ ગયા ત્યારે એના દેહના છૂટા સાથે જ એનું હૃદય વિશાળ થઈ ગયું અને પરમ જ્ઞાનને આનંદ પ્રાપ્ત કરી ગયો. એ પરમ જ્ઞાન પ્રાપ્ત બુદ્ધના જેવું જ પ્રાપ્ત થઈ ગયું. એ પ્રસાદી એને બુદ્ધના સહવાસથી. તો બુદ્ધ આપણી આ સદગુરુની વ્યાખ્યામાં મોટા કહેવાય.
આવા અર્થમાં મોટા શબ્દને લેતા આવડી જાય તો જીવનમાં, મનુષ્યમાં, સંસારમાં, આખી દુનિયામાં જે કંઈ ધર્મનું વાતાવરણ થોડું ઘણું એ છે એ આવા મોટા માણસોના કારણથી છે, એના જીવનના કારણથી છે, એના કર્મ વર્તનના કારણથી છે. એવા માણસોને શોધી કાઢી એનો સહવાસ આપણને મળે અને એના તરફ આપણી શ્રદ્ધા જાગે, એની પાસે બેસવાનું મન થાય, એના જીવનનું નિરીક્ષણ કરવાનું મન થાય, એની વાણી સાંભળવાનું મન થાય, સાંભળેલી વાણી હૃદયમાં ઉતરે, ધીમે ધીમે આત્મસાત થતી જાય, આપણો અહંકાર ઘટે. એ આવરણ હટ્યા પછી આપણે પણ ધીમે ધીમે એ રંગે રંગાતા જઈએ. તો મોટાને તો માનવા સહી, આટલું વચન લખીને આપણા સદગુરુ એક અમૂલ્ય જીવન ઘટના તરફ આપણો નિર્દેશ કરે છે કે ખરેખર અર્થમાં મોટી વ્યક્તિ કોઈ મળે આપને સંત કક્ષાની, સંત જેવી, તો એનો સહવાસ તમે લેજો, એને જો એને માન આપજો, એમાં શ્રદ્ધા રાખજો, એના વચન સાંભળજો, એની પાસે જો સમય હોય તો બેસજો. તો ધીરે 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 એના જીવનનો ધર્મ કર્મનો રંગ, સંતત્વનો રંગ તમને પણ લાગશે આસ્તે આસ્તે. આવા આવી અમૂલ્ય બે વાતો આપણા સદગુરુ પરમાત્મા પટોળા એકત્રીસમાં આપણને કહે છે. આપણે ઈચ્છીએ કે એના એ પટોળામાં કહેલા શબ્દોના તત્વને આપણે જીવનમાં ઉતારી શકીએ તો ફરીથી પાછો ગણિતના દાખલા જેવી જ વાત આવશે કે આ બે પટોળા મોટે યાદ રાખી અને જ્યારે જીવનમાં પટોળામાં કહેલી વાત સામે આવે, કોઈ દુખી વ્યક્તિ આવે તો અને કોઈ મોટો સંત આવે તો, બે વખતે એ પટોળાના માં કહેલા ભાવને દાખલો સમજી અને આપણે આપણા જીવનમાં, હૃદયમાં, મનમાં, બુદ્ધિમાં એનો સરવાળો બાદબાકી કરતા જઈએ તો ધીમે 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 આસ્તે આસ્તે પટોળામાં કહેલું તત્વ આપણા જીવનમાં ઉતરતું જાય અને આપણે ધીમે ધીમે રૂપાંતરિત થતા જઈએ અને આસ્તે આસ્તે સદગુરુ પરમાત્મા આજે કંઈ આપણા પાસે કરાવવા માગે છે, જે માર્ગ બતાવવા માગે છે, એ માર્ગ આપણને પ્રાપ્ત થાય. આવો સંદેશ, આવો ઊંડો સંદેશ આ એકત્રીસમાં પટોળામાં આપણા સદગુરુ પરમાત્મા ફરમાવે છે કે આપણા હૃદયમાં ઉતરો, આપણી પ્રાર્થના બની જાઓ, આપણને એ દાખલા જીવનના ખરેખર અર્થમાં ગણતા આવડી જાય. જ્યાં સુધી વૈખરીમાં છે ત્યાં સુધી રકમ છે, પણ એ એમાં કહેલી વાત જીવનમાં સામે આવે, કોઈ દુખિયારું આવે, કોઈ મોટો આવે અને એ વખતે આપણું મન એમાં કામે લાગી જાય તો એ દાખલો ગણ્યો કહેવાય. એનો જવાબ તો આવશે, આવશે ને આવશે જ. આવી શ્રદ્ધા સાથે આપણે આ એકત્રીસમાં પટોળાને હૃદયમાં ધારણ કરીએ અને ગીત ગાતા ગાતા હવે એકવાર આપણે ગાઈને વિરામ પામીશું. પર દુઃખ જાણી પાસે રહેવું ભાઈ, મોટાને તો માનવા સહી. જય ગુરુદેવ ભગવાન.